2.5 વીઘાનું વાવેતર છે ઘઉંનું. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, ડુંડી ઉપર તમે જોઈ શકો છો, સરસ આવી ગઈ છે.
10 દિવસ થયા ત્યારે બ્લેક અમૃતનો છંટકાવ કરેલો.
બ્લેક 50 દિવસના આ ગ્રીનરીના ડુંડીઓ તમે જોઈ શકો છો.
ત્યારે ઘઉં 50 દિવસના.
એટલે આ તો જલ્દી વહેલા પાકી જાય કે નહીં?
એટલે આ ઘઉં છે,
તો આટલા ઘઉં હોય 50 દિવસમાં?
ના હોય.
ના હોય ને. નમસ્કાર ખેડૂત મિત્રો, હું RJ Baraiya, Akshar farm tech company Black Amrut અને RakshaAmrut તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સહજાનંદ ઓર્ગેનિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવ્યા છીએ ગામ ઘાટવડ, તાલુકો કોડીનાર, બરોબર? આ ગામમાં આપણે
સુગાળા.
સુગાળા ગામ. હવે આ ઘઉંનું તમે કેટલા વીઘાનું છે વાવેતર?
એ અઢી.
2.5 વીઘાનું વાવેતર છે આ ઘઉંનું. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આટલી સરસ મજાની ગ્રીનરી છે આ ઘઉંમાં અને એકદમ લીલા છે અને ડુંડી ઉપર તમે જોઈ શકો છો, સરસ આવી ગઈ છે. હવે આની પાછળનું શું રીઝન છે, શું દવાનો ટ્રીટમેન્ટ કરેલું, એ આપણે ખુદ ખેડૂતભાઈ પાસે જાણીએ. આપનો પરિચય?
આ બાલુભાઈ મણિભાઈ ભાલિયા, સુગાળા.
સુગાળા ગામ. હવે તમે આ ઘઉંની અંદર શેનો શેનો છંટકાવ કરેલો?
અરે મેં ઘઉંની અંદર 10 દિવસ થયા ત્યારે બ્લેક અમૃતનો છંટકાવ કરેલો ને એક આપણે ઈયળની દવા મારેલી ભેગી નાખેલી સાયફર.
બ્લેક અમૃતનો. ઓકે ઓકે, ભેગી. અને પાછો બીજો છંટકાવ ક્યારે કરેલો?
એ બીજો છંટકાવ પાછો 20 દિવસ પછી.
20 દિવસ પછી. ટૂંકમાં બે છંટકાવ કરેલા, બે ત્રણ છંટકાવ કરેલા.
ત્રણ ત્રણ.
અને કેટલા દિવસના ઘઉં છે અત્યારે?
અત્યારે ઘઉં 50 દિવસના.
50 દિવસના. આ 50 દિવસના ઘઉંના આટલી બધી સરસ મજાની ગ્રીનરીના ડુંડીઓ તમે જોઈ શકો છો.
હા,
એટલે આ તો જલ્દી વહેલા પાકી જાય કે નહીં?
એટલે આ ઘઉં છે આહુ મહિના જે નોરતા પૂરા થાય એટલે પૂનમના દિવસે મેં ઘઉં વાયા.
બરોબર.
પછી આજે કારતક મહિનો આખો ગયો ને આજ માગસર મહિનાના 5 દિવસ, એટલે ટૂંકમાં 50 દિવસના ઘઉં.
હા, રેડી. 50 દિવસના ઘઉં. હવે આટલા ઘઉં હોય 50 દિવસમાં?
ના હોય.
ના હોય ને. કેવડા હોય આમ અંદાજે?
હજી આ નીકળ્યા ન હોય,
નીંગલા ના હોય. 50 દિવસમાં ઘઉં નીંગલે નહીં. પણ આ તમે જોઈ શકો છો, બ્લેક અમૃતના 3 છંટકાવ અને ઘઉં નીંગલી ગયા, એટલે કમ્પ્લીટ થઈ ગયા.
નીકળી જાય. હા,
એટલે મારા અંદાજ પ્રમાણે મહિનો દિવસ વહેલા પાકવાની તૈયારી રાખવાની.
100%. ને
તમને તમારા અંદાજથી કેવું રિઝલ્ટ મળેલું બ્લેક અમૃતનું? કઈ દવા?
આ દવા છે ને, આ બ્લેક અમૃત મેં છાંટેલી.
હા, ઓકે ઓકે, બરોબર.
આ દવાથી 3 છંટકાવ કર્યા અને ભેગી સાયફર મેથી 10 ml નાખેલી, એટલે ઈયળ જંતુ નાશક માટેની.
ઓકે, કાંઈ એના માટેની.
ને આ દવા છાંટ્યા પછી મારે તલે હારા હતા અને અત્યારે ઘઉં હારા છે.
એટલે આની પહેલાંના તમે તલમાં પણ ઉપયોગ કરેલો?
હા, અને સોમાં સોયાબીન મારે સાથે સાથે હમાવ્યા હતા.
બીજું? અચ્છા,
આનો અમે 4 છંટકાવ કર્યા હતા.
સોયાબીનમાં કેવું રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ સારું.
બરોબર. કેટલો આમ ઉતારામાં કેટલો ફેર પડ્યો સોયાબીનમાં?
અત્યારે ઉતારામાં સોયાબીનમાં મારે 2.5 વીઘાના સોયાબીન હતા, 3.5 ખાંડી, 3.75 ખાંડી સોયાબીન.
ઓકે ઓકે, આ ઘઉંમાં હવે દેખાય છે આમાં ઘણો બધો ઉતાર.
ઘઉંમાં આ તમે જુઓ એ પ્રમાણે મારે 8-9 ખાંડી ઘઉં.
આ તમે જોઈ શકો છો ઘઉંમાં 8-9 ખાંડી ઘઉં થવાની શક્યતા છે જ, બરોબર. એટલે સસ્તામાં સસ્તું, સારામાં સારું, બરોબર, સારામાં સારું રિઝલ્ટ અને ઉત્પાદન પણ સારું લે આવે.
સારામાં સારું, સારું. ને અમે તમે જુઓ ઘઉંમાં આમ તમે નજર કરો
આમ તમે જોઈ શકો, આમ વિડીયો ફેરો બધી બાજુ. આવા ઘઉં તો લગભગ આટલા સમયમાં ક્યાંય શક્ય છે નહીં, પણ Black Amrut દ્વારા શક્ય છે, બરોબર.
છે નહીં. ને આ તો મારું ભાઈ, આ મારું કહેવાનું એમ છે કે આ દરેક જે ખેડૂત ભાઈઓ છે, આ ખરેખર આ તમે આ મેં ઉપયોગ કર્યો આ દવાનો, તમે ઉપયોગ કરજો ને તમને છે ને આ લાભકારક બનશે ને ઉત્પાદન સારું મળશે.
હા, ઉપયોગ કરજો, ઉત્પાદન સારું મળશે.
ને આ રાજુભાઈ છે, આપણે ખેતર આવી અને રાજુભાઈ પોતે જો ખેતરમાં તપાસ કરે, મોલનો છોડનો તપાસ કરે, તો રાજુભાઈને મળો અને દવાનો ઉપયોગ કરો.
Okay, thank you.
<laughs>